Hi guys, good morning, जय श्री कृष्ण, सुप्रभात। यहाँ हमारे टिकू भाभी चूल्हा जला रहे हैं। टिकू भाभी गुड मॉर्निंग।
Good morning.
अभी हुआ नहीं है, नहीं
હા, હમણાં જ ઉઠીને આ બાજુ આવી.
ચૂલો હરગાવ ડાયરેક્ટ ચૂલાના દર્શન અગ્નિદેવના। तो हमारे यहाँ आशा क्या कर रही है? आशा
रसोड़ा धो रही हूँ,
रसोड़ा धो रही है।
बहुत ही जो यहाँ से यहाँ से पानी जाता है।
मम्मी ने ठंडी ठंडी में चादर ओढ़ ली है, गरम गरम चाय पी ली है। मम्मी गुड मॉर्निंग,
ये क्या है?
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ।
આ પંખો છે ને લબડે.
આ છે ને આ મમ્મી માઇક છે,
એ માઇકમાં માઇકમાં બે પીજી.
પણ આ થોડી મારા કાનમાં ભરાવું.
અહીંયાથી પાણી લીકેજ થાય.
આવું માઈક હોય.
બુટી ચમ કરી ઢીલી?
પેલું અહીંયા ભરાવાનું કાં તો અહીંયા આવી રીતનું બોલા.
બુટ્ટી ઢીલી નહીં, બુટ્ટી એ ટાઈમ. હમ અમાર ખુશીને બધી ખબર. શું કરે ખુશી તું?
ડુંગળી ભરી સ્મૂથ થયા.
હમ હા, સ્મૂથ છે.
કેટલો ટાઈમ થયો?
હા,
નહીં ભરવા નહીં, બહાર કાઢવાનો.
તો મમ્મી
અને એ પેપર હે ને, આમ પકડીને ડોલમાં
પપ્પાને પાણી આવે,
સવારનો દિવસ સારો જાય.
ખંચરી આવ, એ પાછો મૂકવાનો.
બ્રશ કરવા
હા,
બટાકા
બ્રશ કરવા ગયા, પપ્પા પાણી આવે લાગે બારે લાગે ઠંડો ઠંડો પવન.
કેવી ઠંડી કેવી લાગે? લાગે બારે ઠંડો ઠંડો પવન લાગે.
કેવું લાગે
હે આશા, ઠંડી લાગે?
બોલ? મને કઈ જ અસર નહીં થતી.
તું ચા માણસમાં?
જે નવરા બેહે ને એને વધારે ઠંડી લાગે મને.
એવું
તું હવાની સ્વેટર પહેરે, હું હવાની સ્વેટર પહેરું, આપણે ઠંડી ઠંડી કરીએ.
ના ના ના, હજુ તો ક્યાં હજુ ખબર પડશે અત્યારે પછી.
આ તો અભી તો રૂકો, અભી તો પિક્ચર બાકી હે.
અરે ભલે
हाँ, अभी ठंडी बाकी है, अभी रुको। એટલે ના એમ કોને એટલે હે શીરાનું
તમે યાર નયા જોયા નહીં? કઈ નહીં.
એ તો વાત
શીરાનું શાક ના થાય ને જેનીલની ને મમ્મીની વાત ના થાય એટલે એટલે પડે
હમ તો
સાચી યાદ ને આપણે
મારું લેવા આલો ઉદાહરણ.
હા, અમારું કોના અમારી વાત ના થાય.
આ તો તાર એક વખત અર્જુન વિશે કીધું તું ને, એટલે મને યાદ આવી ગયું.
હા, અર્જુનનો ડાયલોગ. ચલો, લવ તૈયાર, લવભાઈ તૈયાર, ખુશીબેન તૈયાર, જેનીભાઈ તૈયાર.
દેવાની તો વાત જ ના થાય હો.
ચલો, દેવો તો ઉઠીને ચૂલે બેસી ગયો.
દેવાની તો વાત જ ના થાય હો.
ચલો ટ્યુશન ભેગા થાવ. ચલો વેસલીન લગાવો.
હજુ ઘણી વાર, હા ઘણી વાર તો મને નાખી મારે તો આટલું બધું આ.
ચલો, હા ચલો. કેવી રીતના કરો ભાભી?
એટલે તો પપ્પાને ના કીધું, લે લે, ભરી દઉં.
એક્શન જબરી કરવા તમે.
કોઈ એમ નહીં કહેતી, લાવો મેં બોરી દઉં, લે લે લાવો ને બોરી દઈ.
ના
કઠે.
हाँ दादा, सुबह सुबह तुम्हारी एक्टिंग चालू हो गई है।
એમાં શું કરવાનું? લાવ બોર દો આમ. હમણાં વચ્ચે તો શર્ટ થયો હતો પપ્પાનો, બ્લીચિંગમાં નાખ્યું.
અને મેલા થઈ જાય ધોરા ડોહાના મેલા થઈ જાય જલ્દી ફટાફટ.
કોઈ નાઇટ નાઇટ में વ્હાઈટ શર્ટ પહેરે, કમેન્ટ કરો કે નાઇટ में વ્હાઈટ
નાઇટ में વ્હાઈટ શર્ટ,
નાઇટી में નાઇટી કોઈ બી પહેરાય, રાતે નાઇટી में કોઈ બી બુસટ ચાલે ને,
વ્હાઈટ ના પહેરે.
વ્હાઈટ થોડી ચાલે.
એવું કઈ ના હોય.
શું લાગે?
જે હોય અહીંયા તો ફાડી નાખવાની વાત કરી.
પિત્તળમાં પાણી પીવાનું, પિત્તળ કહેવાય ને?
પિત્તળનું મમ્મી તમારે આમાં પીવા,
તાંબુ
હા, એ તાંબામાં પાણી પીવાનું, એટલે
મમ્મી આમાં પીવાનું તમારે.
આ તે હું પીવું છું.
તમે તાંબા જેવા થઈ જાઓ.
તો ઘડીક પીવું એ ના ચાલે, આખો દિવસ પીવું પડે.
પાપા પીવે, હું પીવું, બે પીવે.
આવું
રાતે આવે તારે એનું સ્ટેન્ડ છે, ઘસારો ના પડે નીચે.
એવું હતું ત્યાં નીચે આવી ગયું.
હા હે ના તો એ સપોર્ટ રે.
જો મમ્મી, અહીંયા નીચે કાટ આવી ગયું. જો કાટ
સારું રે.
કાટ નહીં, ડિઝાઇન એવી, ડિઝાઇન
અંદર કાગળ નાખીને લગાવો તો લગાવાય, પાછું તો કઈ ના થાય પાછું.
ડિઝાઇન એવી ના ડિઝાઇન.
ડિઝાઇન નહીં, કાટ આવી ગયો. જો મમ્મી, પેલા તાંબા લોટાને જો આવી જાય.
આથી જ જવા દે.
હા તો આશા પિત્તળથી ઘસી ના.
આના ઘર બગડી જાય બધું.
હો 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 જો રામ કે ને,
મમ્મી, આ હોનું નહીં પહેરવાનું, આ બધું કાઢી નાખવાનું.
અને એના ઓનાની બંગડી પહેરી એ ચાલે.
આ તો મેં બે વર્ષથી પહેરેલી.
હા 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 કોને લઈ આલી?
આવે તો નકરો ન પહેરે સાસા,
મમ્મી, આ કે ને મમ્મી, આ ફેશન નહીં,
ભલે ગમે તે
હા પણ એમ નહીં, વાત સાચી, પણ
લોકો આવું પહેરે મમ્મી હવે.
એ ભલે ગમે તે પહેરે, એ આપણે નહીં જોવાનું.
આપણામાં સિમ્પલ આવી ના ચાલે. આગળ પાછળ પાટલો કે ગમે તે પહેરવું પડે.
હાવ પછી હાથ બહાર ના નીકળે, હાવ બોડાથી જ નહીં ફરવાનું.
હે એમ નહીં કહેતી, બોડાની વાત નથી, પણ આવું હે ને
આથી
મમ્મી, આ હે ને, આ લોકો આવું હોનાનું ઘડાય પછી એક એક પહેરે.
અલે હું હું કઉ છું તમને, એક મારી વાત સાંભળો
મને ખબર તમે શું કહેવા માંગો.
તો પછી એક માથે ભલે એને મમથી પહેરી, મારે પ્લાસ્ટિક ની પહેરવી પછી ના
પણ મમ્મી, આ બંગડી એ તો પેલી પિત્તળની હોય ને તો એકલી ના પહેરાય.
ના આને આરે પહેર ને લાલ લીલી,
તું તારું ના ચલવીશ, જે રૂલ્સ હોય એ જ રૂલ્સ ફોલો કર.
લાલ લીલી પહેર.
આ એકલી બંગડી નહીં પહેરવાની, નહીં પહેરવાની.
મને પહેરવી જ નહીં ને, હું જોતી હતી તે ચેવી લાગી, તને ખબર હે ના?
સરસ લાગે મમ્મી.
આપણે હાથે કરીને આપણે ભવિષ્યનું સારું ના
હે હા,
આ વાગી બી,
વિચારીએ, માણસ ના કહેવાય.
આ છે ને એના મનનું ધાર્યું કરવા વાળી, આ કોઈનું
આ વાગી.
એ મનનું ધાર્યું ના હાલે મનસા.
સાંભળતી જ નથી. ના ચાલે ને, ના હાલે,
એ કુંવારા હતા તે દી હાલે,
મેં જે હવા
ના હાલે,
પરણી જાય ના.
રામ ને મગજ મારી નાખે.
ના હાલે. મારો હું તો અત્યારે હે
આ વાગે.
એવું નહીં, એવું નહીં કહેવાનો મતલબ
આશા ઓય, મારે શું, હું તો અત્યારે બોલીને નીકળી જવાની, તમે બે સાસુ બહુ બાજુ નાખો દિવસ ટાઈમ પાસ.
મનીષા, એવું નહીં. જો સચ્ચાઈ વાત કહું તમને, જ્યાં સુધી હા બસ તમારા માથે જ્યાં સુધી
સચ્ચાઈ, વાહ.
સાચી વાત.
સત્તર હે ને, સત્તર માથે આપણે આદમી હે ને, ત્યાં સુધી તમે જે ઓઢવું પહેરવું આ તે ફેસિલિટી જેટલી કરી એટલી કરી લે.
હા
પછી નહીં જતા માથે સત્તર ના હોય ને તમે ઓઢવા પહેરવા જાય ને તો તમારે જેટલી દુનિયાના મહેમાન સાંભળવા પડે
સાચી વાત,
હારું ભલે ને, તમે આમ કહો ને સારું ઓઢ પહેર.
અને ફેસિલિટી પાછી આવતી નથી, પછી અફસોસ જ રહેવાની.
સાચી સાચી વાત.
મમ્મી, તમે આમ કહો ને સારું ઓઢો પહેરો, એક આવો દોરો લઈ આવે એમાં હોમ લગાવીને પહેરો
ના આશા એ ના, હા વાત સાચી. જ્યાં સુધી હે ત્યાં સુધી પહેરી ઓઢી લો, પછી કોઈ
હા,
તો હું કેમ ના પાડું છું?
મતલબ નથી એમ.
તો મને હાર ને બધું આવા જવામાં.
આપણે આપણે આપણું જ વિચારવાનું.
ના ના
આપણે જેને આ હાથ ફેરે ફરી ના એ આપણો પતિ ભગવાન ઈ જ છે,
ના મમ્મી, હાથ ક્યાં હતા?
ભગવાન,
એનું હાસું વિચારો ને તમે.
સાચી વાત.
ચલો, સુબહ સુબહ મમ્મી જ્ઞાન બાંટ રહી હે.
તો પછી. હા, જ્ઞાન નહીં, સત્ય વાત છે આ સર.
તો
તને જ્ઞાન જ લાગે બધું, ખબર નહીં તારા કાન નહીં લે એ વાતો.
ના લેવે તો કઈ નહીં.
મને બધી ખબર પડે જો.
જો હા ભર ઓઢું પહેરવું અત્યારે જેટલું ફેશન તમારે કરવું હોય, જેટલું ઓઢું પહેરવું હોય ને એ તમારો શોખ છે, કારણ કે એ માથા સત્તર એટલે મને છે.
હા,
અને માથા સત્તર ના હોય ને તો તમે અભ્યાસ આદમી ના હોય ને જે બહાર જઈને ઊભી રહેજો ઘડી, જેટલી દુનિયા વાતો કરે.
દુનિયા વાતો કરે, દુનિયા વાતો કરે.
હા, તમે ભલે સચ્ચાઈથી જિંદગી જીવતા હોય પણ જરાક ઓઢી પહેરીને બહાર ઊભા રહો, તમને ખબર પડે કે આ દુનિયા કેવી રીતે જીવવા દે આપણા.
સાચી સાચી વાત છે.
તો તમને આલ્યું ભગવાન તો એ રીતે જિંદગી જીવવાને હું એમ કહું છું. ભલે જેટલું આપણે બને એટલું ઓઢીએ પહેરીએ, રૂપારું કાન મેં પહેરીએ, નાક મેં પહેરીએ, ગળા મેં પહેરીએ, હાથ મેં સારું પહેરીએ, પગ મેં સારું
પણ આલ્યું આલ્યું ભગવાન.
ગળામાં પહેરવું હે આવો પાત્રો લઈ પેલો રંગ
પહેરીએ,
ના, ગળા મેં પહેરવા
લગાવીને પહેરો.
કંઠી એ પહેરાય એવું કઈ ના હોય.
લઈ આલ્યું, ગળા મેં પહેરવા લઈ આલ્યું, તને જોર આવે.
હા,
મેં સાઈ રોજ રોજ પહેરીને ફરવાની વસ્તુ
હા,
કંઠી એ પહેરાય પણ
એ
હે, હા, હું લાઈ હું લાઈ
ઘણી જાતની કંઠીઓ નહીં નીકળી મસ્ત મસ્ત.
એ તો નહીં હતી, બુટ્ટી જ હતી નહીં.
હું હા હા, તો પછી એમાં બીજાનો વાંક ના કઢાય.
જો
તું નહીં પહેરતી એમાં બીજા શું કરે?
હું ગળાની વાત કરું, ગળાની.
ગળામાં દોરો પહેરે છે મમ્મી.
મારે ગળામાં આ દોરો નહીં પહેરવો, મને તો ઓમ આવી જાય ને તો દોરો મૂકી દેવો, મારે નહીં પહેરવો.
હા, મૂકી દેવા.
તો દોરો નહીં હતા, ઓમ નહીં તૂટી ગયો મારે.
અત્યારે કઈ ઓરિજિનલ વસ્તુ પહેરવાનો જમાનો નથી.
બગસ બીક જ નહીં પહેરતો બાપા.
ચલો તો મમ્મી, હું જઉં હવે. ચલો, મળીએ પછી.
A few hours later.
तो देखो, यहाँ पे कहीं जगह नहीं मिली तो बाहर जाके पकौड़ी ठूसने बैठ गए हैं મામી ભાણી.
હમ હમ
ઘરમાં જગ્યા ના મળી? હા, તો બહાર જ ઠૂસવા બેસી ગયા. એટલી બધી ભૂખ લાગી ગઈ, બહાર ઠૂસવાની એમ? ઢીંડું વીકી
ઢીંડોનો બહુ શોખ લાગી ગયો હવે.
પકોડીનો
એ જ મને ચાસકો લગાવે. કેટલા દિવસથી મેં નહીં ખાધી, મહિનો જેવું થઈ ગયું.
થોડીક મામીની અસર આવે ને.
આ નહીં નાખું, આ તો પીવાનું પાણી.
ઠૂસો ઠૂસો. तो उस दिन गए जयपुर, उनके बिना घर में सूना लगता है। अर्जुन नहीं है तो अच्छा नहीं लगता है, और होते तो थोड़ी बात करते, झगड़ा करते, ऐसे टाइम पास हो जाता है। अभी वो नहीं है, लेकिन वहाँ से उन्होंने थोड़ा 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 इतना सा वीडियो भेजा है कि उनका काम कैसा चल रहा है, तो वो मैं आगे आपको दिखाती हूँ। पहले वो वीडियो क्लिप देख लो।
आपने वीडियो देखा तब तक यहाँ हमारे बच्चे आ गए हैं और dhingu रोक रही है, मैं पोछा मार रही हूँ, बाहर निकलो। <laughs> हाय खुशी, हाय। यहाँ बच्चों की एंट्री हो गई है। જેની બહાર જા, પોતું કરે છે દીદી જેની. ઓકે ચલો, મારી કો બહુ કામ કરે છે ને. શું કરે છે તું? એ શું કર, પોતું કરી લે જલ્દી જલ્દી. પણ એ તો દાદાને બેસવાનું છે બેટા. જો જેની લાવે, જો જો પગલા પાડશે હવે, જો જો પગલા પાડે ને પાછા, હે ને. ઉપર બેહી જા, ઊભી રહે. નહીં જોઉં, નહીં જોઉં બેટા, નહીં જોઉં. એ તો કપડાં બદલવા ગયો, કપડાં બદલવા ગયો. હા हमारी dhingu अभी हमको देख के इतना सीखने लगी है, थोड़ा थोड़ा समझ में आने लगा है कि पोछा मारते तो घर में नहीं आने का, पाँव वो नहीं लगाने का। अभी थोड़ा थोड़ा dhingu को दिमाग में बैठने लगा है। खाना, हाँ હા, હવે મને ધીરે ધીરે મારી જોડે પથારી બી કરાવવા માંડે છે. પછી આશાને હેલ્પ કરાવે છે, મને હેલ્પ કરાવે છે. આમ થોડો થોડો ટાઈમ જાય છે, એમ થોડું થોડું ફેમિલીમાં રહી જોઈ શીખે. ફેમિલી જોડે રહેવાનો આટલો મતલબ છે. હા બેટા, હા, મારી કો છું છે, બોલ. હા, પણ તું શું બોલે છે? હે ટીકુ મામી? હા તો, હા તો ટીકુ મામીને શું કરું હું, બોલ? ખુશી દીદી કહેવાય.
ચલો, તો ફેમિલી જોડે રહેવાનો મતલબ છે એ છે. હા, તો દીદી છે બસ. કે ફેમિલીમાં હે ને છોકરું આપણું ક્યારેય મોટું થાય, ક્યારેય બોલતા શીખે છે, શું કરે, એટલું આપણે આપણાને એટલું ટેન્શન ના રાખે, ફેમિલી સંભાળી લે છે. અમારે dhingu અત્યારે અઢી વર્ષમાં એટલું કવર કર્યું છે એને. હા બેટા, પાછું dhingu પોતું કરે છે. dhingu દીદી પોતું કરે. ચલો, કપડાં ચસ્કો રે. આસુ, આજ સ્કૂલમાં દિવસ કેવો રહ્યો? સારો રહ્યો?
એ આમ મેં એમાં કઈ પાડ્યું.
શું આલ્યું? લાવ બતાવો. ચલો, શું આપ્યું છે? આ તો બેટા અપાર આઈડી માટે, અપાર આઈડી માટેનું છે. હા, તો હું તને ફોર્મ ભરી આપીશ.
One hour later.
કે કૃષ્ણ ભગવાન, બાલ ગોપાલ, બાલ ગોપાલ.
પાણી ગરમ કરી દીધું. આ દુખી રહ્યું.
આશા વાટિયા દુખાય છે,
આ આ દુખે આર્યું
વાટિયા દુખાય છે.
અને આ પગ અંગૂઠો તો હાવ જતો રહ્યો.
શિયાળામાં હવે બધાને તકલીફ રહેવાની, લેડીસોને ખાસ તકલીફ. હવે શિયાળો ચાલુ થઈ ગયો એટલે લેડીસોને વધારે તકલીફ રહેશે. કોઈને કમર દુખાશે, કોઈને માથું દુખાશે, કોઈને પગ દુખાશે. લેડીસોને શિયાળામાં વધારે તકલીફ. પણ એ ફૂલ ધ્યાન રાખજો, શિયાળામાં તકલીફ તો રહેવાની વાલા, તકલીફ તો રહેવાની.
હું ફોન કરી આલું દુધા મામા, દુધા મામાને ફોન કરું તો હું કહીશ? દુધા મામા ફોન કરું, દુધા મામાને
dhinguને હવે એને દુધા મમ્મીની બહુ યાદ આવે છે.
હવાને એમ કે દુધા મામા એટલે વિષ્ણુ મામા, વિષ્ણુ પાસો આવે છે.
જો પાછો આવી જો <laughs> dhingu એવું કહેતી ને. મારી ચેનલને, હા, અમારી બોલ, પેલા બોલ, અમારી ચેનલને,
બાય. ઓકે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
પણ અમારી ચેનલ એમ તો બોલ, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.
ચેન કરો, લાઈક કરો, શેર કરો, લાઈક કરો.
હા બોલ, હા ફરીથી બોલ એક વખત. તો નહીં લઈ જવું, જા તો બોલ.
બાય. ઓ લાઈક કરો, શેર કરો.
અમા એ અમારી અમારી બોલ,
અમારી લાઈક કરો, શેર કરો,
અમારી ચેનલને.
લાઈક કરો.
ચલો તો ગાઈસ, અહીંયા વિડીયો પૂરો કરીએ. બાય.